રક્ષાબંધન ભાઈ પ્રેમ અને રક્ષાના પર્વ ભાઈના કાંઠે રાખડી બાંધીને બહેનોએ લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે બ્રાહ્મણ સમાજ માટે રક્ષાબંધનનું વિશેષ મહત્વ છે સુરતના કર્મનાથ મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં બ્રાહ્મણો એકત્રિત થયા રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણોએ જૂની જૂની બદલી અને નવી ધારણ કરી શ્રાવણી ઉપાક્રમ વિધિ અંતર્ગત શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે વિધિ કરવામાં આવી આ પર્વ શુદ્ધિ પ્રાયશ્ચિત અને નવા સંકલ્પનું પ્રતિક છે રક્ષાબંધન ભાઈ બહેનના સંબંધની સાથે ધાર્મિક અને આધ્યાત્મિક શુદ્ધિનો પણ પર્વ છે હર હર મહાદેવ હું શાસ્ત્રી ભાવેશભાઈ ધીરજલાલ ઠાકર હાલ સુરત મૂળગામ સભાની ભગવાન મહાદેવની પરંપરા અને પરમાત્માની કૃપા માટે આજનો મહાપર્વ મારો એટલે કે રક્ષાબંધન અને બળે જે દિવસે તમામ સમસ્ત બ્રહ્મ ભૂદેવો એટલે કે બ્રાહ્મણના બાળકો જે પોતાની ગુરુ દીક્ષા મળી હોય છે ગુરુ પરંપરા પ્રમાણે એમને જનો જે આપવામાં આવ્યો છે એ દિવસે અમને કહેવામાં આવે છે કે યજ્ઞોપવિત ધારણ એટલે કે રક્ષાબંધનના દિવસે આ જનો પાછી નવી ધારણ કરવી એટલે કે એ બ્રહ્મતેજ અને બ્રહ્મત્વને જાળવી રાખવા માટે ભગવાન સદગુરુની કૃપાને જાળવી રાખવા માટે ગુરુના મંત્રને મજબૂત બનાવવા માટે આ વિધિ છે અને એ દિવસે યજ્ઞોપવિત ધારણ કરવાથી અમારું બ્રહ્મત્વ જળવાઈ રહે અને અમને બ્રહ્મ અધ્યયન

તે સૂત્ર દ્વારા ભગવાનની કૃપા આ એક લક્ષ્મીજી નો એક સુંદર મજાનો અવસર છે લક્ષ્મીજી ભગવાનને છોડાવવા માટે ભગવાન વિષ્ણુ પરમાત્માને છોડાવવા માટે થઈ અને જે રક્ષા બાંધેલી એ પરંપરા અનુસાર ભાઈ બહેનની આ મહાપર્વ છે એ દિવસે રક્ષા સૂત્ર બાંધવાથી બહેન ભગવાનને એવી પ્રાર્થના કરે છે મારા ભાઈનું કાયમ માટે નિરોગી આયુષ્ય રહે અને એનું કાયમ માટે જીવનમાં ઉન્નતિ અને પ્રગતિ થાય એવી આશા સાથે આ મહાપર્વ ઉજવવામાં આવે છે રક્ષાબંધનના દિવસે બ્રાહ્મણો પોતાની યજ્ઞો પવિત્ર બદલાવી અને ઉત્સવને મહોત્સવ બનાવે છે અને દરેક પ્રત્યેક ઘરની અંદર હિન્દુ સંપ્રદાયની અંદર બહેન ભાઈને રાખડી બાંધી અને આ મહાપર્વને મહોત્સવની અંદર ઉજવી અને સુંદર મજાનો આ પર્વ ઉજવે છે એવો આજનો મહાપર્વ જે દિવસે આજે પરમાત્માની કૃપાથી પરમનાથ મહાદેવના સાનિધ્યમાં આ બળેવનો પર્વ ઉજવાઈ રહ્યો છે અસ્તુ